Hello guys, welcome and welcome to my kitchen channel. આજે આપણે બનાવીએ છીએ સુપર ટેસ્ટી એવું ગલકાનું શાક. જો તમે આ રીતે બનાવશો ગલકાનું શાક તો તમારું સુપર ટેસ્ટી એવું ગલકાનું શાક બનીને રેડી થશે. તો આપણે અહીં 250 ગ્રામ galka લીધા છે. તમે કેવી રીતે બનાવો છો ગલકાનું શાક, પ્લીઝ મને કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો. ઓકે, આપણે અહીં 250 ગ્રામ galka લીધા છે, તેને આપણે સરસ રીતે છાલ ઉતારી દઈશું. તો મેં સરસ રીતે છાલ ઉતારી દીધી છે ગલકાની અને બે ભાગમાં ડિવાઈડ કરી લીધા છે. હવે આપણે ગલકાને કટ કરી લઈશું અને ઝીણા ઝીણા ચોપ કરી લઈશું. તમે વધારે મોટી એવી સાઈઝ કટ કરી શકો છો. હું અહીં મીડિયમ સાઈઝમાં કટ કરી રહી છું. ઓકે, તો હવે આપણે સરસ રીતે ગલકાને કટ કરી લીધા છે, તમે જોઈ શકો છો. અને સરસ રીતે આપણે ધોઈ પણ લીધા છે 3 પાણીથી. હવે તેને સાઈડમાં મૂકીશું અને આપણે એક પેસ્ટ બનાવીશું. તો અહીં મેં એક પાકું ટમાટર મોટું સાઈઝનું લીધું છે, તેને આપણે છીણીની મદદથી છીણી લઈશું. તમે મિક્સર જારમાં પણ પેસ્ટ બનાવી શકો છો. હું આ રીતે બનાવું છું. ખૂબ સરસ એવું આ રીતે આપણે ટમાટરનો પલ્પ કાઢીને એડ કરીશું તો ખૂબ સરસ એવું આપણું ગલકાનું શાક બનીને રેડી થશે. હવે આપણે એક ખાયણી લઈ લઈશું, તેમાં આપણે લસણ, આદુ, મરચાં અને ધાણા એડ કરીશું. જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જીરું અને અડધી ચમચી અજમો એડ કરીશું. એકદમ સરસ રીતે આપણે તેને વાટી લઈશું. તો સરસ એવું આપણે વાટી લીધું છે, તો આપણે તેને એક વાટકીમાં કાઢી લેવાનું છે. હવે આપણે તેમાં અડધી ટીસ્પૂન આપણે હળદર, 1 ચમચી ગરમ મસાલો પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર અને ત્યારબાદ 1 ચમચી ગરમ મસાલો પાવડર એડ કરીશું. અત્યારે આપણે મીઠું એડ નથી કરવાનું. આપણે આ બધા મસાલા છે તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી આપણી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને સાઈડમાં મૂકીશું અને ગેસ ઉપર આપણે એક તપેલી મૂકીશું અને તેમાં 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરી અને આપણે પેસ્ટને એડ કરી દઈશું. જે આપણે મસાલાવાળી પેસ્ટ બનાવી હતી તે એડ કરી અને એકદમ સરસ રીતે તેને સાતળી દઈશું. થોડી એવી સતળાય એટલે આપણે તેમાં એડ કરીશું ટમાટરની પેસ્ટ. ખૂબ સરસ એવો આપણો આ મસાલો બનીને તૈયાર થઈ જશે. એકદમ સરસ રીતે 1 મિનિટ માટે કૂક કરી લઈશું એટલે એનો કલર ચેન્જ થાય એટલે આપણે તેમાં galka એડ કરી દઈશું. તો મેં અહીં બધા જ ગલકાને સરસ રીતે એડ કરી દીધા છે.
હવે આપણે પેસ્ટ સાથે તેને મિક્સ કરી લઈશું. તો ખૂબ સરસ એવી રેસીપી છે, તો તમે એક વખત જરૂરથી બનાવજો અને મને જરૂરથી કહેજો. હવે આપણે જે પેસ્ટ બનાવી હતી તેમાં થોડું પાણી એડ કરી અને ગલકામાં એડ કરી દઈશું અને ઢાંકણ ઢાંકી 2 મિનિટ માટે કૂક કરી લઈશું આપણે ગલકાને. ત્યારબાદ તેમાંથી પાણી થોડું એવું વધારે રિલીઝ થયું છે, તમે જોઈ શકો છો. આપણે મીઠું ક્યારે એડ કરીશું? થોડા એવા ગલકા આપણા બનીને તૈયાર થઈ જાય એટલે આપણે તેમાં એક મોટી ચમચી સ્વાદ અનુસાર મીઠું એડ કરી એને મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકી અને આપણે ગલકાને થવા દઈશું. તો ખૂબ સરસ એવી રેસીપી આપણી તૈયાર થઈ ગઈ છે. તો એકદમ સરસ એવું આપણું ગલકાનું શાક બનીને રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ. તો પ્લીઝ મને કમેન્ટ કરીને કહેજો કે ગલકાનું શાક કેવું બનીને રેડી થયું છે. તો આપણે ઉપરથી ધાણા સ્પ્રિંકલ કરી લઈશું અને એકદમ સરસ એવું આ ગલકાનું શાક બનીને રેડી છે. તો ગરમા ગરમ આપણે ફુલકા રોટલીની સાથે સર્વ કરીશું. પ્લીઝ મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. તો આવા જ વીડિયો સાથે અને આવી જ અવનવી રેસીપી સાથે આવતા વિડીયોમાં મળીએ. ત્યાં સુધી બધાને આવજો, બાય બાય.